જય કોળી સમાજ. મારું નામ જયેશભાઈ મેર. આજે આ સૌરાષ્ટ્રની અંદર સમૂહ લગ્ન બધે થઈ રહ્યા છે, તારે દીકરીઓ પાસે 20-20 હજાર રૂપિયા ફી લેવામાં આવે છે. 20,000 દીકરાવાળા પાસે અને 20,000 દીકરીવાળા પાસે, તો 40,000 રૂપિયા થયા. તો દાતારસિંહે તો બધી વસ્તુ આપે છે. તો ચોખા આ બધા સમૂહ લગ્નવાળા બધી સમૂહ લગ્નના આયોજન બધા કરે છે સમૂહ લગ્ન. તો ચોખા આમાં પૈસા એમને વધે, આમના ઉપર આ સમૂહ લગ્ન ઉપર જ આમના ઘર હાલે બધાના. તો હું તો એટલું કહેવા માગું કે આમની આ દુકાનો બધી બંધ થઈ જવી પડે. જેમ કે દીકરીઓને 20-20 હજાર રૂપિયા ફી લેવામાં આવે, દીકરા પાસે 20,000 ને દીકરી 20,000 રૂપિયા. તો આ બધાય સમૂહ લગ્નમાં આમાં જોડાય છે. એમને ખાસ કહેવાનું કે આમાં કાયદેસર નોંધ લેવામાં આવે અને કોઈ દીકરીઓ આમાં જોડાય નહીં સમૂહ લગ્નમાં. 20,000 રૂપિયા એટલે શું પૈસો થયો? એક જણાના 20 દીકરીવાળાના અને દીકરાવાળાના 20,000 રૂપિયા, એટલે 40,000 રૂપિયા થયા. તો વાયસનની કીટ લેવી હોય એટલે 15,000 રૂપિયામાં બધું આવી જાય, સેટી અને એવું બધું. તો ચોખા અમને 20, 10,000, 15,000 રૂપિયા વધે. ચોખા એમને એક જણના 10-15 હજાર રૂપિયા વધે છે. તો આ બધો પૈસો જાય છે જ્યાં? દાતારસિંહે તો એમને દાનમાં આપે, બધું મફત આપે. તો દાતારસિંહે આમને વસ્તુ આપે, તો મારું કહેવાનું એક જ છે કે આ તમારે દાતારસિંહ પાસે વસ્તુ ના લેવાય, અને જો દાતારસિંહ પાસે વસ્તુ લેવું હોય તો કોઈની ફી ના લેવાય, મફતમાં સમૂહ લગ્ન કરાવાય. તમે જાહેરમાં તો એવું કહો કે અમે મફત સમૂહ લગ્ન કરાવી, તો આ પૈસા લો એ પૈસા જાય હે ચા? તો શીના મફત કહેવાય? એટલે આવું સમાજને લૂંટવાનું કામ ના કરો, આવો સમાજને લૂંટવાનું કામ ના કરો. જે અને હું તો કહું બધાય સમાજના લોકો કે આમાં જેટલા સમૂહ લગ્ન કરે ને, હું તો એમ જ કહું બધાની દુકાનો બંધ થઈ જવી પડે. જેમ કે આ સમૂહ લગ્ન ઉપર જ આમના રોટલા શેકે બધાય. એટલે હું સમાજને નહીં ખબર પડતી હોય કોઈને? તમે ફેટ ચૈતથી ફોર્મ ભરીને આવે, 20-20 હજાર રૂપિયા ફી લેવામાં આવે અને ગાડી ભાડું ગણો, અહીંયા ના તમારે જમવાની સગવડ ના હોય, ના પાણીની સગવડ ના હોય, તો આવા સમૂહ લગ્ન કરવાનું કારણ જ શું? તો જ ભાઈ ઘરે કરો ને સમૂહ લગ્ન. હે સમાજ એક એવી કેમ નોંધ નથી લેતા કે ભાઈ બધે સમૂહ લગ્ન ગામો ગામ કરવી અમે ફીમાં? તો આવો સમાજને લૂંટવાનું બંધ કરો. જય હિન્દ, જય ભારત.